Surat શહેરમાં ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જન્મજયંતિની તૈયારી ચાલી રહી છે, ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ સેવા વિભાગ દ્વારા લગભગ એકસો ચાલીસ જેટલા સેવા વસાહતોએ મફત દવા વિતરણ સાથે મફત તબીબી શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. વિશ્વ હિન્દુ પરિષદ સેવા વિભાગ ભારતીય પરંપરાના સંયુક્ત નેજા હેઠળ એનએમઓ અને સેવા ભારતી દ્વારા દક્ષિણ ગુજરાત પ્રાંતમાં ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જન્મજયંતિ નિમિત્તે સામાજિક સમરસતાના ખાસ પ્રસંગે તેર એપ્રિલ બે હજાર પચીસના રોજ રવિવારે લગભગ એકસો ચાલીસ જેટલા સેવા વસાહતોએ મફત દવા વિતરણ સાથે મફત તબીબી શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે.
હું હિતેશ કુમાર જૈન, એડવોકેટ, વિશ્વ હિન્દુ પરિષદ પ્રાંત સેવા પ્રમુખનું દાયિત્વ નિભાવી રહ્યો છું. તેર એપ્રિલ બે હજાર પચીસના રોજ બાબા સાહેબ આંબેડકર સાહેબની જન્મજયંતિ નિમિત્તે સામાજિક સમરસતાને ધ્યાનમાં રાખી સમસ્ત ગુજરાતમાં પાંચસો ફ્રી મેડિકલ કેમ્પ અને ફ્રી દવા વિતરણનો કાર્યક્રમ કરી રહ્યા છીએ. એના ભાગરૂપે દક્ષિણ ગુજરાત પ્રાંત એટલે દાહોદ, ગોધરા, પંચમહાલ, વડોદરા, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, તાપી, ડાંગ એવા તમામ, વલસાડ સાથેના સોળ જિલ્લામાં એકસો ને ચાલીસ કેમ્પ અમે કરી રહ્યા છીએ. એકસો ચાલીસ કેમ્પ કરવામાં મુખ્ય સહયોગી સંસ્થા એનએમઓ અને સેવા ભારતીનું મુખ્ય યોગદાન રહેશે. તેઓની તરફથી અમને ડૉક્ટર્સની વ્યવસ્થા અને દવાની વ્યવસ્થા કરવામાં આવી છે. તેઓના સંપૂર્ણ સહયોગથી વિશ્વ હિન્દુ પરિષદ સામાજિક સમરસતાને ધ્યાનમાં રાખી આ કાર્યક્રમ કરી રહ્યા છે. જ્યાં સેવા વસ્તીમાં જ આ કાર્યક્રમ કરવામાં આવશે, જ્યાં લોકોની ડૉક્ટરની પહોંચ ઓછી છે અથવા તો લોકો દવાખાના સુધી પહોંચી શકતા નથી અને જે જરૂરતમંદ લોકો છે ત્યાં સુધી ભારત નિરોગી બને, સંપૂર્ણ હિન્દુ સમાજ નિરોગી બને અને એક ચેતના રૂપે પાછો જાગૃત થાય અને મા ભારતીની સેવામાં કાર્યરત થાય તે હેતુથી આ ફ્રી મેડિકલ કેમ્પ અને ફ્રી દવા વિતરણ સાથેનો કાર્યક્રમ કરી રહ્યા છે. કારણ ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એક અમારી ભારતીય સંવિધાનના એક જીતા જાગતા એક ઉદાહરણ છે, જેઓએ એવું સંવિધાન બનાવ્યું કે વિશ્વમાં જો સૌથી સારું અને શ્રેષ્ઠ સંવિધાન લેખિત હોય તે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના અધ્યક્ષતામાં બન્યું છે અને સામાજિક સમરસતા સમાજમાં પ્રસરે તે હેતુથી આ કેમ્પ કરવામાં આવ્યો છે.
સુરતમાં કયા કયા સ્થળો ઉપર આ કેમ્પ યોજાવાનો છે?
સુરતમાં લગભગ જે રીતના કે હું કહું તો વરાછા, ગોડાદરા, રાંદેર, કતારગામ, સુરીપુર ભાગ, ઉધના, અઠવા એવા લગભગ આશરે બત્રીસ કેમ્પ સુરતમાં થવાના છે. સેવા વસ્તીમાં જ થવાના છે કાર્યક્રમ.
આ કેમ્પમાં લગભગ કેટલા માણસો આવશે, આપે કોઈક અનુમાન લગાવ્યું છે?
એવું અનુમાન નથી લગાવ્યું, પણ એવરેજ એક કેમ્પમાં સોથી દોઢસો માણસ તો લગભગ આશરે આવશે. એમાં છોકરાઓનું પણ કુપોષણનું પણ ધ્યાનમાં રાખવામાં આવ્યું છે, સ્ત્રીઓનું પણ ધ્યાનમાં રાખ્યું છે કે એમના બી રોગો હોય, એટલે સર્વસામાન્ય રોગનું નિદાન કેન્દ્ર છે. એમાં જો કોઈને વધારે વિશેષ કોઈ તકલીફ હશે તો એના માટેની અલગથી વ્યવસ્થા વિશ્વ હિન્દુ પરિષદ વિચારશે આગળ.
શું મેસેજ લોકોને આપવા માંગો છો?
એક તો મેસેજ સૌથી મોટો છે કે હિન્દુ સમાજમાં કોઈપણ પ્રકારનો જાતિગત ભેદભાવનો અંત આવે, સામાજિક સમરસતાનો ભાવ પ્રસ્થાપિત થાય, બધા ઈશ્વરના એક સંતાન છે, ભારત માતાના સંતાન છે, એ અમે સ્થાપિત કરવા માગીએ છીએ.
Mayur Tailor, Divyang News, Surat.